બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બાહોશ પીએસઆઈ આર.જે. ચૌધરી ની બદલી થતાં મિડિયા મિત્રોએ શુભેચ્છા પાઠવી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં સતત પ્રયત્નશીલ રહીને ટ્રાફિક સમસ્યા, ચોરી, લૂંટ અને પ્રોહિબિશન સહિત અન્ય ગુનાઓમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને થરા શહેરના લોકો તેમજ થરા પોલીસ સ્ટેશનમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં તેર મહિના સુધી નિયમિત રીતે કામ કરી લોકચાહના મેળવનાર થરા પીએસઆઈ આર.જે. ચૌધરીની બદલી થતાં થરા શહેરના આગેવાનો અને હોટલ શુભમના બકુભા વાઘેલા, વડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા, જેનુભા વાઘેલા, વડા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ઉંબરીના પૂર્વ સરપંચ વિષ્ણુભા સુરતુભા વાઘેલા અને મેનેજિંગ તંત્રી હેમુભા વાઘેલા, નટવર પ્રજાપતિ, ઇન્દુભા વાઘેલા, ઓમપુરી ગોસ્વામી, કનુજી ઠાકોર, રુસ્તમ પઠાણ, ચેહરસિંહ વાઘેલા સહિત અન્ય લોકોએ પીએસઆઈ આર.જે. ચૌધરીને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News seventeen live.